મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
મારો રસ્તો મારો જડતો નહીં. ટેકરે ઉતરતો ઉતરતો આવ્યો આટલા કોણ રસ્તા જેવું લાગે જ છે માવડું, પણ હવે ચેમડા રસ્તો છે કોઈ ખબર પડતી નહીં. માવડું ભૂલો તો પડ્યો જ કોણ નદીમાં. હમણાં હાઈવે જેવું કોક લાગે જ છે માવડું, સાધન હેડે એવું. સડવાનું વળી કાઠું તો છે જ. ઓય સડવા દે. આ તો જો પગ મેલાઈ ને પગ પાછો જાય છે. આ તો પડ્યો ને ને આવ્યો માળો. સાધન કોક હેડે જ છે. રોડ એવું લાગે. દવા દે કણ શું ખખડા માડો આટલું જેસીબી હેડતો હશે લગભગ. મારે ફોન કરવા દે, પેલા બાઇક લઈને લેવા તો આવે. હા, રિક્ષા છેડી પણ મારડે તો ના મેળ આવે. કોણ ફોને? હલો, કેટલા છો? ચોકડી એમ તો મારો હું નદીમાં ભૂલો પડ્યો છે, પણ હાઈવે તો આવ્યો છે નજીક. કોણ પણ તમે લેવા આવશો બાઇક લઈને મને? આમ જ બોલે ને કોને તારા ફોન તો ઠોન ઠોન ઘણા જગ્યાએ હોય પાછા. એવું એમ ને? તો હું આ પેલો પુલ રહ્યો ને પુલ, એ આજુબાજુ શું હું બરાબર હાઈવે પર જ ચડું છું હવે. તે તું હમો આય, હું આવું હમો દે હમણાં રોડે હાઈવે પર ચડું એટલે કે તું આય, હટ આવજે પાછો. કોઈ પાસે એક બાજુ બીક લાગે છે ને એક બાજુ ભૂલો પડેલો છે, એટલે કાઢા તો કરી જ છે કોણ. એ હારું હટાય હેડ. દશામાના મંદિર છે આ તો, ના મૂર્તિ છે. મારે બૂટ કાઢવા દો.
અરે કશાય મારા બધા હમણાં દેખો છે મને ઓય ફોન કરો. બાઈક હોય ઊભું કરી મને.
અરે ભૂલા ઈકણ તો ના ઉભા રહો, હું તમને લેવા આવું ઈકણ.
ખબર આયા તમે ઝડપી તાણ
હોવે તાણ ત્યાં તમે પણ કેવા ઉતર્યા છો.
ફટ આવો, હું તો આ બેઠો, હું તો થાચી રહ્યો, થાચી નદીમાં તો રહ્યો. હવે
હા આવું તો ઉભા રહો, ઉભા રહો, આવી ગયો.
તમે ઓકમ બેહો એટલે કે હું તો ઊંઘો એટલે ગળા.
તમે પણ ચોકણ હોય પોછરા પડ્યા છો.
એટલે હું તો ભૂલો પડ્યો, આ મારો રસ્તા જેવું લાગતું, હું તો હેડ્યો જાય મોય.
પણ તમને એટલી ખબર પડે કે વચ્ચે આવે છે.
હવે તે એટલે મને એવું લાગ્યું મું કે ઓય વચ્ચે ને વચ્ચે હેડવા દ્યો.
લે હડો ને હવે.
મારો બેહો દસ જવરાય છે.
થાક લાગ્યો છે?
થાક તો લાગ્યો, આ પગ તો મારો ઓમ મેલું તો બે બે પગ ભેગા ભેગા જ મારા રહેતા હતા મારો.
ત્યાં તમે હવે હુહરા આવ્યા છો એટલે
અરે મોટા મોટા ટેકરા પડ્યા હોય કણ તો.
તેમાં થાચી રહ્યા છો.
હોય અમારો કોઈ કોમ ચાલુ છે તો એમાં મને લાગે ટેકરા કર્યા આટલા બધા.
ઓ આ કોમ સારું છે હોય.
હોય
તમે તો પણ કેવા ભૂલા પડ્યા છો.
બોલો એટલે વાત જ જોડી મેલો આમ.
એવું
બાઈક પડી છે હોય તો.
કોઈ હાજર નહીં.
હા, ચાવી મળે છે.
ના ભાઈ, નક્કી મેળ આવી ગયો.
આ પડી જુઓ. તો મેળ આવી ગયો. લાય તો લઈને નાહી જ જાવ છો, ગમે તેનું રહ્યું.
હા, લઈ જતું રહેવું.
હવ લઈ જ જાવ હેડો તાર.
બાઈક તો સારું છે.
બાઈક તો સારું, પણ ગમે તેવું રહ્યું, આપણે તો હેડ જ પડશે.
આટલા જોઈજો, કોઈ દેખાતું નહીં.
કોઈ નહીં.
આમ જતા રહીએ પાછા. મને નાખવા દે, તું કઈ જાય.
પાડો, ફાઈન પાડો.
બરક મત ચેક કરું. પડી ગયો, પડી ગયો. બે જા, બે જા, તું બે જા. ફોન તો પણ બીજી કે નહીં આવતી. ચાલશે, ચાલશે.
અલે આ કસાઈ, અલે આપણું બાઈક ચાલુ થયું છે.
હા એટલે આ તો વળી ફેર હેડાડ જો તમે તો વળી.
અલે ચાલ હું ભૂલી ગયો છું.
આ તારી
ઈયો લઈ જતો રહ્યો લે.
લઈને જતો રહે, હવે તો દેખાતું નહીં કોઈ. હાય તમે ચેવું કરો એટલે ચાવી હંગાસ દેખાય કે મોય મેલી ના ભરાય.
એટલે પણ મોડી હોય મેલ્યું તો ચાય મોય પડી રહી.
એટલે ચાવી અત્યારે વગર હાઈવે પર ના મેલાય તાણે.
એટલે હું કઈ તમે હોય ઢુકડા જ છો કીધું, તરત નીકળી જા.
અરે ઢોકળો હોય કે નજીક હોય.
પણ હવે લઈને જતા રહે શું કરશે તાર?
હાય હું તો નેટ તો આયો તો નેટ હેડ તો આયો તો અને વગર ફેર ઉડવરાયા.
એટલે હવે કોણ હસી મારા છે?
તો એ આપણે જો કેવાયા હતા કે અમે હાર્યા છે એમ
શું કરશે તને કહો હવે?
ફરી રહ્યા હવે તો.
હા
એટલે હમણાં આપણે બાઈક સોરવા નીકળો છે, પણ એક કે બાઈક આપણને જડતું નહીં.
હા,
નહીં લે,
જડતું જ નહીં, પણ આ કોક કરવું પડશે ને,
આ તો કોક કરત ખરા હે.
નકર એમનો તો મેળ નહીં આવે પાછો.
પેલા કંટાળી બેઠા હતી હોય કે
રોવાશે નહીં.
ડોહા કેમ
ઓ ડોબા, ચમ બેઠા હોય?
અમારા કર્મે બેઠા અમે.
ચમ?
તો શું મારા આમ તો અમે તો આયા તે બાઈક લે મન લેવા તો બાઈક જ ચોરાઈ ગયું.
અલ્યા સડ્ડા, બાઈક તો આપણે સોરવા આયાનું વાન પાછી કોક સોરી ગયું છે લ્યા.
બીજા ચીયા પાછા આપણા જેવા
આપણા જેવા ચિયા પાછા વળી બીધા.
જો હાથમાં
એને પકડવા પડશે આપણે, એમ જોડે બાઈક લઈ લો.
આ ચી એક માથા ભારે લાગી હો.
ઓય, આપણાથી માથા ભારે હોય તાણી.
હા, આપણા જ માથા ભારે લાગી, નકર આપણા ગામમાં સાપ છે ભાઈ, આપણે બે જ ચોર છે, સમજે?
ઓય, આપણા જેવું. ઓય,
કોણ ચોરી ગયું વળી?
વાહ વાબલ્યો, જો હાથમાં આવે ને તો લુગડા ગોળ ધોઈ નાખવાય અને વરગણી હુકવી નાખવાય.
હા,
તમે જો
એટલે કંટાળ એવું ના કરાય.
વાત કરો, બાઈક લઈ જાય છે, એવું ના કરે એટલે શું કરે તમે? તમે સોરો શકશું
કોનું? ના ના, અમે તો કદી સોરતા નહીં.
તો જેમ આવું કહો તમે?
કોનું બાઈક હતું?
સોરવા તો અમે નીકળ્યા, પણ શું કેવું? હા,
શું કહો છો?
કોઈ નહીં,
કશું કહેતા નહીં.
બાઈક ચોરાઈ ગયું છે બાઈક મારો ઓમ લઈને ગયો.
હા,
તમે તો ઘણા ચીડે ઉડ્યા પણ મારો હાથમાં ના આવ્યો.
અલ્યા તમારે બાઈક કોણ લઈ ગયું તાન વળી?
બાઈક તો મારો લઈ ગયો. લે હળક તમે અમારા અંગાઈ ગોતાવા.
ગોતા તો અમે આવા જ, પણ હાલ અમારે ટાઈમ નહીં, અમારે આમ જાવ થોડો આજે.
હા
કોમ હતું થોડું પટે ના આવે.
માર
એટલે હડો કઈ લ્યા.
ના ના,
વાબલ્યું, આ મારા કોમ પટા મારા આ એમાં ભેગા જ નહીં,
અરે સોર જ લાગે મન તો.
એવું જ લાગે.
અલ્યા સડા, આપણે એટલે સોરવા ને હાર્યા, પણ ઓન જ કોક પહેરાઈને જતું રહ્યું લ્યા.
હા, વન પેરેન્ટ જતું રહ્યું, પણ આપણે કોઈ કરવું પડશે હવે.
અરે આપણે આગળ જઈને ગોતો બીજું વળી.
ઓય,
ઓન લ્યો તાણ, અમે તો
આરે મારા કોઈ કોમ ના આવે હો,
અરે મન તો સોર જ લાગે છે.
એવા જ લાગે. મારા બેટા ટોપા ફોપા પહેરી પહેરીને આવી ગયા. જો કે જો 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 ના હમણાં ખબર ના પડે મારા કેવા લાગ્યા એટલે તમે.
હા, ઘંટાળ ગોતો તમે તાર.
મારું છે. અરે મેં કોઈક વાત જ કરતા હતા.
હા મારા ગપસપ ગપસપ કોક કરતા જ તા.
ઓવે ઓવે, હા પણ સોર હોય એવું લાગતું જ તું.
આપણે સાડો ઈરા હોય ચોક આગળ જો હશે વળી અંધારાનો વળી આ તો વળી હોટલ બીજે વાટી ગયો હોય તો
આપણે તો મારું થાચી રહ્યા છો અને એમાં તમે પાછા ઓય હુહરા વચ્ચે હેડી ના આવ્યા છો.
સાચી જ રહ્યા છે. પણ હવે પગે હવે તો ટક્કર ચાલે એમ નહીં.
હડો તો કોક કરા વળી.
આ તો બાઈક લે છોકરા લાવી છે આપણે, ઠાઠિયું બાઈક છે એમ નહીં.
સાચી છે નહીં? હો,
કોને ભંગારમાં વેચી મારવું છે?
કબાડી મારી લ્યો તાણ હવે.
જે આયા ઈ
હવ, અમે મફત જ છીએ આપણે.
મફત હશે ને. અમે આપણે બે લુખવાડ્યો સજ ભંગારમાં લઈએ.
હોય એટલે આલી જ જોઈએ.
આવી ગયું છે ભંગાર ખાવાનું તો ટોકો કરું.
ધોકો પાડો
મોં નામ શું હતું પેલા કીધું કોક કોન્ટેક્ટ કર્યો આપણે ફેરી ફેર કોક દાદા ના.
કુંદોજી.
હા પુંજોજી, લે પુંજાજી,
પેલી સાઈડ ઊંઘ્યા હશી ચોકા, તારે અંધારું થઈ ગયું ને એટલે.
આ તો મારા બેટા પાછો રાતના ઓછું ભાડે પાછો રહ્યો.
ઓવે
પુંજાજી લે વાત કહું, વાત કહું,
હા બોલો, શું કહો છો? એટલે મારા બધા જે આયા છે કે અડધી રાતના.
વેટા જ દેવા છે, વેટા જ દેવા છે આપણે.
હો,
હું શું કહેતો હતો, આ બાઈક આલવું હતું હોય
હા બોલો. બાઈક આલવું છે મારું, પણ તમે આ તાર અડધી રાતનું છે બાઈક આલવા આવ્યા છો?
એટલે અમારે શું છે ખબર છે, મારી ડોશી થોડી બીમાર હતી એટલે પૈસાની જરૂર છે.
હા એવું છે, પૈસાની જરૂર છે?
હોય
મારું બાઈક તો મૂલ્ય ચાલુ છે એમ, અને ચોરીને તો નહીં લાયા?
સારું છે કમ્પ્લીટ હોય. ના ના, સોરેલું હતું છે. છોકરા પૂછા, છોકરો આ છોકરો
એટલે મારું બધું તમે બે જણા લાગો છો એવા.
હા,
અંગાત મારો
એવું છે એમ?
ના સોરા ભાઈ, કદી ના સોરા બાઈક.
હોય.
તો આરસી બુક છે?
એ તો હું હવારે આલ્યો, મારા તો તાત્કાલિક પૈસાની જરૂર છે.
પણ મારું બધું હવાર લાગો, હું તો ભંગારી છું, પણ મારે આરસી બુક જોવે મારે.
આજનો દાડો રાખો ને, હું તમારે હવારે બીજું આલી જાય. હું તમે હમણાં પૈસા આલો, પૈસાની જરૂર છે.
એવું છે?
પેલા અમાર મા દવાખાને અહીંયા દવા કરાવવાની એટલે
દવા કરાવ હોય.
દવા કરાવી એમ?
હવે
તો બોલાવો તને હવે કેટલા પૈસા લેવા છે?
આ તમે ભંગારી છે, કેટલા આવશે?
ઓલા તો માર બધું 3000 જેવા આવશે.
એટલે સમજીને આલો બાઈક હારે એક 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 ઉડે પાછું
એટલે એક એક ઉપડે, પણ આ જો આ બધું તૂટી ગયેલું છે બાઈક, તો તમે ચેડે જો.
નહીં. અત્યારે તો આ હોન્ડાનું બાઈક છે પાછું,
હા હા, હોવે હોવે, પણ આ જો આ બધું આ તૂટી ગયેલું છે.
પણ સમજીને કરો કે યાર
હા ભાઈ, હવે 4000 હાલ દીધા.
છેલ્લે 5000 આલજો.
એટલે આ 5000 તો ખૂબ પડે.
અલ્યા મારા શું 100,000 રૂપિયા ખર્ચો છે બરાબર.
હા હા,
હવે 5000 ઓના લઈ દઉં અને છોકરા 1000 રૂપિયા આપણે ચોકથી લાવશે
લાવશે તો આપણે ગમે તે કરી.
હેડો તારે હાલ દી, હેડો 5000 રૂપિયા.
એમ ને.
હા
તો હાલો હડો તાર, હડો ચોકતા મેલ્યો.
હાલો હેડો તાર એ હેડો.
આ તમે તો ગોડાવડે ચેવડું, ઓહો
એટલે આ ગોડાઉન તો આપણે જુઓ કેટલું બધું
બાઈક
ખૂબ સાધન ભેગા કર્યા છે.
જેસીબી નું આમ કેટલું બધું છે જોજો.
બાઈક લઈને પેલા બે આવતા હશે તમારે ચેડે.
એ તો હીરા લઈ તમે બાઈક તો મેલજો. મેં
એ તો વધો નહીં, હાલસો પડી જાય, આપણે પૈસા લેતા આવો અને બાઈક તો મેળ દીધું.
થોડું સાઈડમાં કર્યું હોત તો હું
હવે
એવું કરવું છે?
સાઈડમાં કરી દઉં, મોય મેલજો.
લાવો રૂમ હોય.
છોકરા ખબર ના પડવી જોઈએ ક્યાં પેલા ચેડા આવતા છે હો,
હા, ઓવે, અને આપણે હવે એને આવતે આવતે આપણે હાલ લેવું.
નીકળી જ જઈએ હોથી, ઓર રહેવું જ નહીં.
હવ જતા જ રહ.
ઓને કેવું નહીં,
હા, આમ કહેવાનું જ નહીં આપણે કે
મેલ દો અંદર.
એટલે તમે કેવું લઈને આવ્યા છો? અને બાઈક બાઈક કશું નહીં.
એ તો બધું આવશે. બીક જવા શું કરવી છે કબાડા ફોનમાં? ઓહો, તમારે તો કેટલા સાધન પડ્યા છે. ઓહો હો, નજરે પોકતી નહીં.
એટલે ખૂબ પડ્યા છે અમારે તો સાધન તો તમારે આમ
છોકરા જોજે કેવડો કબાડી છે આર્યો.
હા, કેટલું ભેગું કરી કે પણ હોય ને
કેટલા ભર્યા છે જુઓ કે આ જુઓ તમે તો કેટલા ભેગા કર્યા છે જુઓ. અમે તો
મને તો ભારે લાગો એમ.
બહુ ભારી.
લાવ તો પૈસા હવે.
આ પૈસા હાલો ને તરત તમને,
હવે અમારે ઉતાર છે એટલે.
પણ મારું પેલું આમ કોઈ કોઈ પેલું તો નહીં આમ.
ઓ આવડા મોટા કબાડ છે બીઓ યાર.
એટલે બિયાવું પડે અત્યારે. તમે ચેવું ચેવું થાય છે તમને નહીં ખબર?
એવું કશું નહીં અમારે.
અમારે તો હવે તરત બેહવું પડશે, ભાડામાં જવું પડશે. આવડો મોટો કબાડ છે ને તો પૈસા ગણે છોકરા
એટલે પૈસા તો ગણવા પડે કે. લે તાર પૂરા છે હો.
લાવજો. પૂરા છે ને બસ તાર હો.
હોય અને કોઈ આમ ચેડે બીજું કોઈ આવશે જ નહીં ને?
હા,
ના આવે ના આવે એમ તો
નક્કી?
કશું ના આવે.
સારું હો.
અને સોપડી
અમે હવાર બધું કરશે હોય, અમે નીકળીએ હવે હો.
એમ ને નક્કી ને? હા નીકળો તાર. હા એ હા, પેલું આ તો હમું આવ્યું છે હો.
હારો આવજો તાર.
10,000નું બાઈક 5,000માં રાખી દીધું છે. મારું બધું જબ્બર બાઈક છે હો ભાઈ, હોન્ડાનું બાઈક છે જબ્બર. મારું પેલું આજ મજા આવી ગઈ હો. આ તો હવે હું હાચું હો, ફેરવવા રાખ્યું કમ્પ્લીટ મારી દુકાને.
આપણે તો હોટલ હેડો પૂછો ના કે ભાઈ હોય ચો આગળ પૂછો ચો કોઈ રહેતું હોય તો દુકાને બીજે કઈ.
હા
એમ કર હડો, ચોક પૂછવું જ પડશે જ ને તારા હવે.
માર પૂછે છે તો મેળે નહીં આવે. તમે તો બરોબર ના થકવાડ્યો હો મને.
એટલે આ મારું શું આ કોઈ લાગતું નહીં હોય.
મારો આ બધું શું છે આર્યું બધું? આ કબાડા જેવું જ પડ્યું બધું.
બાઇક પડે છે, ખૂબ બધા ગાડીઓ પડી છે.
ઓવે જાતા વાત ખરા હડો.
જા મોય જડો જોતા મોય
મારા કહેડો છે પડ્યો આટલો બધો? હાપનો છે કે બાઇક નો છે કોઈ? આ સાધન બધા હેડેલો નહીં.
સાધન હેડેલા છે.
ઓવે મારું ચેનું ચેનું પડ્યું હોય કાં તો ભોય તો.
ઓવે
ના ના, આ તો પેલા હિટાચી ની આ ચેનું નહીં, એટલે બાઇક તો આ પડ્યું.
એટલે કશે બાઇક તો આ પડી લે.
મારે તોડી નાખ્યું છે આ પૂંછડું ના ભોડું બધું તોડી નાખ્યું આ તો.
એટલે આ બધું નાખું કઈ નાખ્યું લે પછી.
આમ થઈ મારો ગારો ગારો જેમ કર્યું આ બધું. આ માતાજી વાળું લખેલું ધોકા. હે
બાઇક તો એનું જ છે મારું. શું
મારું ઓળખાય એવું.
એટલે શું જોવા ને તમે બે જણા ઓકે પડી પડી હવે
ઓહો, બાઈક તમારું હાર્યું એમ? તમારું નથી, અમારું બાઈક છે હાર્યું.
એટલે તમારું ચોથી હોય બે જણા મને હાલીને ગયા છે હોય તમારે
ચોથી
ક્યાં હાલ
ચોથી આવે હમણાં હાલ હાલીને ગયા છે, પૈસા ગણી આલ્યા છે ને મેં.
લાવ્યા છો? ચોથી લાવ્યા છો આર્યું?
એ તો હવે મને શી ખબર, હીરાઈ ચોકથી લાયા છે.
કોણ કોણ હતા રે?
હીરાઈ બે જણા હતા, એક ડોહો હતો ને એક છોકરો હતો.
મારો બેટો પેલો ડોહો મારો બેટો એવું હતું કોણ તો એની જ બેસવરાયું હાર્યું.
હા હમણાં હાલ મને જ્યાં છે હાલી અને પૈસા મેં રોકડા હાલી દીધા છે.
એટલે બધું
અને તો મને શું કહેતા હતા કે મારી ડોશી બીમાર છે, પૈસાની જરૂર છે, તેમાં કે અમે બાઇક વેચો છો.
શું કહેતા
મેં કીધું તારે હેડો, તારે તમારે દવાખાની જરૂર હોય હું હાલો.
કોના કાગળ ચો છે?
કાગળ એ તો એને એમ કીધું કે હું સવારે હાલવા આવ્યો.
તમારે એમને ના લેવા કે તાણે
એટલે હવે લઈ લીધું છે.
આમ થા આ બાઈક ઉઠાય આપણે
બાઇક લઈ દે હા, આપણું છે તો આપણે જ લઈ રહ્યા ને.
તો આપણું જ છે કે ઉઠાય ચાલુ કે બાઈક.
એટલે બાઇક પણ તમે એમને એમ ક્યાંથી લઈ જાઓ? પૈસા આલ્યા છે, મને પૈસા આલતા તો એમ ના ચાલે, એમ ના ચાલે.
એ પૈસા પૈસા અમારે કોઈ નહીં જોવાનું. એ તમે ડોહા ભાઈ લેજો.
જો પૈસા ચાય બાય ના મળે તો આપણી તો હાલશે.
સોપડી લાવો, સોપડી લાવો, સોપડી તો મારી બાઈક ની હડો.
અમે ચાવી મળતી છે આ માટે તમે પૈસા જો મારી વાત સાંભળો, તમને હું શું કહું છું ખબર છે કે તમારે બાઇક લઈ જવું હોય તો 5,000 રૂપિયા તમારે હાલવા પડશે મને.
હા ના ના, શું કહો છો?
પેલા હાલ્યા ને એટલા પૈસા મને હાલવા હાલવા જ પડે કે આરસી બુક તો અમે હાલશે જ હવારે
એટલે અમે છે ને આલા પૈસા લાવો, આરસી બુક લાવો તો આ બાઈક ને હડો જીજો છે.
બાઇક અમારું છે, પૈસા છે ના હોય વળી.
ઓ તારી ધોકા.
હોય જ ને તાર. આરસી બુક તો આવશે એટલે તમને હાલશે જ અમે.
એટલે ચો આવશે અમારે ઘેર પડી, ચો આવશે એટલે એ હવે ચો અમારે ઘેર આરસી બુક તો પડી તો તમે ચો હાલો આવશે
એ તો હવાર પેલા હાલવા આવશે મને. પણ હીરા મને કઈ ગયા છે, હું એને ઓળખું છું.
તો અહીંયા હાદો તો તમે
હા તો હેડો તાર,
હાદો અહીંયા હાદો કરો અહીંયા ને.
આ કરું ફોન તરત જ
એ બૈડ મૂસાને ફોન કરો, બૈડ મૂસો.
ફોન કરું.
મારો ઓળશ્યું ચૂપ પાછું આ તો બાઈક લઈને જતું રહ્યું. આ તો પેલું ડોહું મારું નકતું વેચ ભર્યું, આવું ચૂપ પાછું જાતું તો આ તો મારું.
ઓવે
એટલે તમે તો હવે મન તો હેડ હેડમાં તોડી નાખાયા છે.
હલો હલો, અલ્યા બોલો કે
એમ કહો કે તારા બા બાઈક લેવા આયા છે,
હલો, એટલે પછે ભાઈ બોલ્યા? એટલે તમે તો મન કેવો વેટાડ્યો છે, પેલું બાઈક તમે આલીને જ્યાં હતા એમાં હવે આ તો બે ડોહા લેવા આવ્યા છે તાણે.
કે તારા બા લેવા આયા છે બાઈક.
એટલે પણ હવે હું શું કરું, તમે ઓય આવો તરત ને તરત.
ન કે હું તો હવે શું કરું કહો તમે, કોઈ એમ કરું?
શું કહે છે રે?
હા, એટલે ઘડીક રહી ના ચાલે, તમે આવો ને હું અહીંયા આવું છું હમણાં. આવો તરત તાર. સારું, તરત આવજો હો.
શું એકલા એકલા વાતો શું કહે છે? શું કહે છે?
એટલે આવો છું હોય, આવો છું હોય.
હા ઓ ના કે
ઓને મારશે ને હવે નવા કેટલો સોર્યો છે.
એટલે મારા બેટાની ખૂબ ચોરી મન તો આલ્યા છે, પણ અહીં તો કે સોપડી બોપડી કમ્પ્લીટ છે મારા પાસે એમ કહેતા હતા.
કેટલા તમને આલે હોય કણે? તો વાની સોપડી જ તમારે ફાઈન નહીં એમ ને?
હા,
ચો છે હોય અમારે ઘેર પડી છે.
એટલે બાઈક તમારું છે?
હોય આ અમારા ભાઈનું છે, આમ થઈનું.
તો મારા બેટા હારે રાતના ચાલ ઉઠાઈને આવ્યા હતા?
અરે ઓ મેટતા હતા તો હું લેવા આવ્યો હતો,
એવું છે? હા, એવું છે એમ ને.
ઓને લેવાનું કીધું તું તો આયા હતા.
તે હાઈવે ઉપર મેલી હું ભાઈ ઉતર્યો.
એટલે પણ મન તો એમ કે મારા ડોશી કી બીમાર થઈ જાય તેમાં કે મારે બાઈક આલવું છે.
એટલે આ ડોશી તો મરી જાતી ગઈ.
એટલે પણ હવે આ લઈ લીધું એ શું કરવું હવે મૂકો.
હમણાં આબા દેવીની વાત
અહીંયા આવે છે હમણાં.
આ બાબા
મારો ઓને જેમ ફોન કર્યો છે પાછો
આ બાઈક મને તો લાગે નક્કી પેલા આવી ગયા. હવે આપણે ફસાઈ ગયા.
ફસાના છે ને આપણે
હવે તાર શું કરશે?
પાછું જ નહીં પડવું, ગમે તે થાડો
પાછું જ નહીં પડવું. હડો ના.
ઝઘડો થાય થાય.
હવ
તો તમે બૈડ મુસા નહીં
એ તો કીધું છે ને આવે છે તરત.
કીધું છે.
હોય
ઓવે આ બાજુ
આવતા ને આવતા બાથે આવું છે.
એટલે બાથે ના થતા તમે, બાથે ના થવરાય.
ઓય ઓય માપે
આ બાજુ કયો હતો?
એટલે આયા જો આયા
આર્યો હતો.
શું હતું?
હોય.
એટલે બૈડ મુસા બાઈક કોની પૂછીને લઈ ગયો?
એ ઉભા રહો.
બાઈક કોની પૂછીને લઈ ગયો તું?
અભરો શું હતું?
હા, સોરીને ચમ બાઈક લઈ ગયો તું?
શું બાઈક?
આ અમારું જેમ પેલા અરે પેલા મને લેવા આવ્યા હતા.
બાઈક ઉપર તમારું નામ કયો લખેલું છે?
એટલે બાઈક બને આ ભાવ એનું ચેલું ભાગે અમારે તું તોડી નાખ્યો તમે. ખાધો હતો.
તોડેલો તો ભાગ હો રહ્યો. એનું કોઈ નામ છે બરાબર?
અલ્યા નોમ નહીં, પણ આ તો અડધી રાતના આયા છે ને મને કે આ બાઈક અમારું છે, એટલે મેં તો કીધું અરે આલીને ગયા છે બાઈક.
લાવો તમારી બાઈક ની સોપડી.
પાર કરતા તારે?
હોય તાર તેમાં તમને ફોન કર્યો પછી મેં કેટલો પાવર કરતા હતા તો.
હા, પાર કરતા હતા? માપે માપે
માપે માપે હવે નેહરી જાય.
બાઈક તમારું તમારું છે?
બાઈક અમારું છે ને, આ તો ડિગ્રી કરી જાય રે.
લાવજો સોપડી લાવજો
અરે સોપડી અમારે ઘેર પડી છે.
તો બતાવો.
તમારે ભાઈ જો તમારે બાઈક ની લાવો બતાવો મને.
મારું બાઈક હું ના ઓળખું, 7 વર્ષથી હું બાઈક આકું છું રહ્યું.
એમ આ તમારું બાઈક છે?
હો તણ અમારું જ છે ને તણ. એટલે આ તો અમારા ભાઈ ભૂલા પડ્યા, હું લેવા આવ્યો હતો.
એટલે આ તો શું છે ખબર છે? પેલા રોડ ઉપર પડ્યો હતું અને અમે ત્યાં ઠેઠથી જોર સદ આ લઈને આવતા રહ્યા હતા.
એ તો અમે ખબર હતી કે તમે સોરસો તેમ જ લઈને આવતા રહ્યા છો.
એમ
જો કે મારો ચેવું બોલે પાછા, બોલવા મારો ઊંચા લાગે હાડું.
ભલે પુંજાભાઈ, એટલે તમે તો કોઈ મારા નતા ને?
હા ના, મન તો છે ને મારે, મન તો ના મારી ગઈ, પણ હવે તમને ઠપકાર છે પાછા.
એમ એ તો મારું હાસુ અમારી ભૂલ કરી પાછો.
હોય ભૂલ તો તમે જબરજસ્ત કરી, હવે ઠપકાર છે તમે.
લાવો ને પૈસા હાડો.
છે ના
આ બાઈક ના આ બાઈક પૈસા આલો.
હું પૈસા તો પેલા દોશીને દવાખાનું ભર્યું અમે તો.
ડોશી દવાખાને પણ સાટી જાય એમ કહું.
ના હાસુ દવાખાનું ગયા
એટલે દવાખાના વાળો સોરે આવો બાઈક ડાયરી અને દવાખાના ભરવાનું હોય તો આ બાઈક સોરે આવી જ ન.
આમ કાયમ છોડતા નહીં, એ આમ છોડતા અને આ તો હાથું દવાખાનું થયું.
હા, એટલે આ બનાવેલી બનાવેલી બાઈક મુસા
એટલે છોકરા કે
અમાર મા મોદો હતો.
પૂછો
એટલે બાઈક ભાજી નાખ્યું છે બધું.
મારો બાઈક આખું ભાજીને લાવીને આવ્યો છે.
બાઈક તમે ભાજેલું છે. એટલે હા તો બોલજો, અમે મેળવા ભાજેલું હતું કે નતું?
હવે બાઈક તો ભાજેલું હતું, પણ મારું બધું હવે પાછા ભાઈ તમારે આવું ના કરાય હો પાછું.
આવું તો હવે નહીં કરું.
તમે આ બાઈક ચોરી અને મને ખોટો નહીં વેટાડ્યો તમે.
અમિત બેટર ના છે ને?
આપણું કરો ચાલો હડો.
લે હડો, આપણું જ છે, આપણે જ લઈ જા અંદર.
એટલે બાઈક પણ ક્યાં લઈને જાઓ તમે? ના ચાલે, પૈસા લાવો મારા પેલા.
જમ પૈસા મીશે ના હારે પૈસા હાલે.
એટલે ભાઈ હમણાં આવો કે આ જો પૈસા ના હોય તો મારે જ જોવાનું.
પૈસા નહીં,
ઉઠાવો બાઈક ઉઠાવો આપણે.
તમારો મોબાઈલ આલજો મને.
તમે લઈ લો પૈસા કોઈના ફાયદે.
ના ચાલે, હું ચાય બાય ના આલો, પૈસા આલો પેલા.
પૈસા પૈસા નહીં આપણા પાસે રૂપિયે.
ના ના, એવું ચાલે જ નહીં.
પૈસા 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 પૈસા
મને મને મને
મારા બેટા,
પૈસા પૈસા.
એટલે શું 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 છે આ બધું?
અરે આજેવાન, આ મારા બેટા આ ભાઈ બાઈક ચોરી લાવ્યો છે અને બાઈક આ હોયનું છે અને આ મને આલ્યું છે દવાખાના બોનું ગાડી.
હા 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 હા, પણ આ તો પણ અમારા ગોમનો એક નંબરનો સોર છે જ.
એટલે પણ મને ચો ખબર હતી કે આ ચોર છે?
પણ તમારે એવી રીતે બાઈક ભૂસા ઘસાવું ના લડે ને,
હે
એટલે પણ લઈ લીધું, હવે શું કરો કો?
કોઈ લખણ બખણ કર્યું તું?
આમ થાય માળો
હા બોલો.
હવે બાઈક વયાનું છે.
આ આ પેલો નોડિયા જેવું મોઢું કોઈ લઈને આવ્યો માળો ચો થાય હાર્યો માળા બરોબર ના હોય ને પેલું કર્યું ના કે આ પેલા બેડ મુસાન તો બરોબર નો એલાર મારવો હતો હો.
શી ખરે આમ તો થોડોક માર્યો હોત તો સારું હતું.
એને એવો ધોધ ને વળગણે હુકવી નાખો તમને.
ક્યાં બાઈક લઈને આવતા રહ્યા પાછા?
પણ આ થોડાક માળા થોડાક કંડાળ માળા થોડાક વ્યવસ્થિત લાગે હોય.
ઉંમરમાં લાગી છે.
એટલે તમે કોઈ લખણ બખણ કર્યું તું? બાઈક લીધું તાણ આરસી બુક કશું નહીં લીધું
ના, કશું કર્યું નહીં લખન બગન. ના, અરે કી હું હવારે આલો આવ્યો, મેં કીધું સારું તાર.
તો ગુનામ તો તમે છો ભેગા.
ઓ સ તો ખરા મારું બેટું.
તાણી
જોક પણ હજી ભોડું એ લઈ દે હો મામા.
ડોશી બીમાર હતી એટલે પૈસા લઈ
આવી કોકને ચોરી ચોરી લઈને હેડ્યા આવે ખબર પડે છે?
વાટમાં પડી તો લઈને આવતા રહ્યા.
વાટમાં તો ગમે એનું પડ્યું હોય,
નહીં છોકરા,
ચાવી હતી પાછી મય એટલે
બાપ બેટો બે ભેગા હતા.
પણ બાપ બેટો બે તમે એક નંબરના ચોરી તો મને ખબર છે.
આખી જિંદગી તમે ધંધો હારો કરો છો તાને.
અરે ધંધો જ કર્યો છે તો હવે
અરે મારું ઓળખ્યું હતો, અમારો કશે આવતા હતા અને અમે લેવા જતા હતા.
એવું હતું એમ.
બાઈક ઊભું કરીને હાઈવે ઉપર હું લેવા ગયો મોય.
તો હવે પૂંજાવાનું શું કરશો કહો?
હવે તમે કહો એમ કરો, હું તો ઓયલ ઓળખું છું, ઓયલ
હું મારું
તો આ ભાઈ
તો કોઈ ઓળખતો નહીં.
એને કહેતા હો તમે.
ના બારો મારો નહીં, પૈસા આલ્યા તા હોય ને.
હા, પૈસા પૈસા ચો પૈસા દોશી ખર્ચો થઈ ગયો.
એટલે તારી જી ડોશી ગોસમો,
અરે દવાખાના પડી બાપ,
પણ હવે એ તો અમે મરવાની તો હતી જ.
એ તો પણ દવા તો કરાવી ને કોઈક ગામમાં વાતો કરાવી.
આ તો મરતી જી તમને મારતી જી બધે.
એટલે હવે અરે પૈસા માંગે હું ચાલ લઈને આલું.
હા
પૈસા તો આલવા જ પડે ને.
પૈસા તો આલવા પડશે કે એમને તો પેલો બાઈક આલવાનો નથી પાછું.
છોકરા કે મજૂર કે નાલ છે પછી.
એમ ના ચાલે, મજૂરી કરી હું એટલે થોડી વાટ જોઈ રહ્યું કોઈ.
અમારે સીતારા છે અમે કોઈ.
હે આજીવન આજીવન તો પાછા સાવત હોય જોક પાછા કે મગે સાવત હો કે
હા હા, સાવા આખા ગોમો સીધ.
હા
ઓય
અમાર ગોમો સુરત બે બે નંબર છે, બાકી કોઈ સુરત નહીં.
ઓ તારે માળું હોય તો હવે તો આ તો ચાવી તો મેલા જ ન હતું.
ના
વાયને કેટલા સોરી સોરી ભેગા કર્યા છે.
હવે તમે હું એમ કરો, વાઈન પાઈન તો પૈસા તો રહ્યા નહીં, ડોશીનું દવાખાનું ભરી દીધું.
હા, તે શું કરો કહો? હા,
હવે વાઈન પાઈન તમારે પૈસા કેટલા આલ્યા તમે?
5,000 ના.
5,000 રૂપિયા આલ્યા હતા ને? આ 7,000 રૂપિયાનો મોબાઈલ છે, મોબાઈલ તમે રાખો અને ઓયા ધણીને બાઈક ધણીનું હુંપી દો.
એટલે આવો બેવો છે જ એક.
હા, તો બરાબર છે, તો બરાબર છે, મોબાઈલ રાખું હું.
એ બરાબર છે, રેડી છે. ફેર વળીને તમે ના સોરો, તમને ખબર પડે.
એ મારે પેલા ડોક્ટરનો ફોન આવી છે દવા.
એ તો વાંધો નહીં, ડોક્ટરના ફોન આવે તો થઈ ના પડે,
એટલે પણ ડોક્ટરના સો ફોન આવતા તમે 5,000 આલી જાજો ને મોબાઈલ લઈ જાજો.
લઈ જાજો.
એક કામ કરો, ફોનમાં રાખો પોતા કરવા હાલ, અને ફોન આવે તમે ત્યાં વાતો કરો બરાબર જે ડોશી હંગાઈ.
હા હા, એ તો એમ જ કરવાનું છે.
ઓય
એ તો પોતા કરાવવા નહીં પાછા.
લે તારા તમારા બાઇકની ચાવી અને લઈ જાઓ ને, હવે ચાવી ના રાખતા બાઇકની પાછી મોય.
લ્યો લઈ રો.
હા છોકરા,
હા,
ના હવે વાયા નથી જો, હવે કોઈ દા ધજા ને
પોતા કરાવવા લાગે આપણે.
આપણે પોતે પોતે ના કરે આપણે.
તો એલા બરોબર ના એલા પેલા કરવા હે રમકાવા હાખરી.
ભાઈઓ, હવે ગમે તારે ચેક સાઈડ ઉપર જો કે હા કે ગમે ધંધે જતા હોય રોડની તો ચાધન ઊભું કરો તો એની અંદર ચાવી રાખવી નહીં. ચાવી લઈ અને ગાડી સાઈડમાં, ગાડી હોય તો ગાડી, બાઇક હોય બાઇક સાઈડમાં કરીને વ્યવસ્થિત મેલી સ્ટ્રિંગ લોક કરીને પછી જવરાય. તમે આવી રીતે ચાવી અંદર મેલીને જતા રહો તો આવા ને આવા આવી તો લઈ જાય. અને પછી તમે એમ કહો સાહેબ ઓમ કરજો, સાહેબ ઓમ કરજો, સાહેબ જો શું કરી કહો, પણ તમારે જ પેલું જાગતા તમે ધ્યાન રાખો તો કોઈ વાંધો આવે નહીં. પણ જાગવું પડે. તમે જાગતા ને જાગતા પછી હેડ્યા તો ચો મેળ પડશે કહો. બોલો જય માતાજી. જય માતાજી.
જય માતા.
આ મારો બનાસકોઠો આ.